દિયોદર ને વડુ મથક બનાવે અને ઓગઢ જિલ્લો બને તે માટે બંને તાલુકાનું વર્ષોથી માંગણી છે દિયોદર પ્રાંત અધિકારીએ પણ ઓગઢ મંદિરનો ઇતિહાસ મંગાવ્યો હતો દિયોદર ખાતે આવતીકાલે મહાસભાને લઈ દેવ દરબાર જાગીર મઠ બાપુનું નિવેદન આમ તો કેટલા સમયથી એક આપણે આ હલચલ ચાલતી જ હતી કે બનાસકાંઠામાં જિલ્લાનું વિભાજન કરવું એલા વખતમાં પણ મને એ થોડું જાણવા મળ્યું કે આપણે દિયોદર મથક અને ઓગળ જિલ્લો જાહેર થાશે એ હું એના માટે આપણે દિયોદરમાં સમિતિ પણ હતી બધાના લેટર પેડને બધાને કરીતું ઠીક છે વાલ થરાદ બને એ પણ ખૂબ સારું છે અમારો આપડો કોઈ વાંધો વિયુ નથી એ પણ બહુ સારું જ છે પણ સતા ઓબાજના દિયોદર અને કાંકરેજના જે લોકો છે અમને એક માંગણી હતી કે ઓગળ જિલ્લો થાય તો ખૂબ સારું ઓગળજી મહારાજે અમારે એક આસ્થાનું મોટું કેન્દ્ર છે લા જય સิทธิદેવ સરકાર કાંઈ વિચાર હે તો સારું છે કે આસ્થા અને લાગણી અને માંગણી બે પણ પૂરી થાય લોકોનો અને માટે કાંકરીટ તાલુકોને દેવદર તાલુકો આદુબાદની વિશે ઈ પણ ઓગળજીના નામથી રાજી હોય એમ હા प्रधानमंत्री અમારે 2000 22 ની અંદર દેવદર બાર પણ આવેલા હતા હા ઈ પણ 2012 માં 22 માં આવેલા હતા અમારી તો ના એ વખત કોઈ ચૂંટણી બાપ ભાઈ જિલ્લા બાબત ની કોઈ રજૂઆત નથી હો ના હે ના હા મેં એક બે વખત કોલ આ જિલ્લા બાબતમાં કર્યો પણ કોઈ કારણ સર ફોન ઉપડી નતો શકે એટલે કોઈ વાત મારે નથી થઈ સાહેબ સાહેબ આ ઓગર જિલ્લો બનવો જોઈએ એમાં તો હું પણ એક બહુ ખુશી માનું છું કે ખરેખર ઓગરજી મહારાજ આ પ્રગણામાં અને આ બાજુ ને એક મોટા ઈષ્ટદેવ છે એના માટે બધાને એક લાગણી છે કે ઓગરજિલો બને તો ઓગળજી મહારાજ નું નામ ખરો પ્રસિદ્ધ છે જ પણ આના કરતાં પણ ખૂબ વિશેષ થાય એટલે લોકોને ઓગળજી માતા ખૂબ લાગણીને ભાવના છે અને લાગણીને માંગણી બે છે એટલે સરકાર શ્રી જો આટલું કાલે કરે વિચાર તો ખૂબ સારું છે હા હું એમાં સમજી છું ને ઓગળજી મહારાજના નામથી જે થાતું હોય તો પછી અમારો તો ઇષ્ટદેવ છે એટલે અમે સમમત જવાય કે ભાઈ ઓગળજીલો જાહેર થાય દિયોદર મતક થાય તો આજુબાજુના તાલુકાઓ પણ એમાં બધા સમર્થ થઈ શકે એમ ओगरजी महाराज નો તો ઇતિહાસ એટલો મોટો લાંબો પોળો છે માં 10 દિવસ અટવાડિયા પહેલા પણ મારા પ્રાંત સાહેબનો ફોન હતો એમાં એમને ઓગરજી મહારાજનો ઇતિહાસની માંગણી કરી હતી એમને મે બધે ઇતિહાસને પણ વર્ણન કરેલું છે કે ઓગરજી મહારાજ આજથી હજારો વર્ષ પહેલા નેપાળ युवराज હતા અને એમને સન્યાસ તરણ કરીને અમારે અહીં ઓગળ થાળ જે કહેવાય એ તપસ્યા કરી છે અમને અને એમના એક આપડા બનાસ કાઠામાં ને પણ મૈઠાણામાં જો તો ઓગળજીના ખૂબ મંદિરો છે અમદાવાદવાદી જિલ્લામાં જો તો પણ ખૂબ મંદિરો છે રાજસ્થાનમાં જો તો પણ ખૂબ મંદિરો છે અરે વિદેશમાં પાકિસ્તાનમાં જો તો પણ ખૂબ મંદિરો છે અને કવિયે તો એટલું બધું બિરદાયેલા છે ઓગળજી મહારાજને કે ઓગડા અખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ જંડા ઓગળ મોતા ઓલિયા કે ઓગળજી મહારાજના નવખંડની અંદર એમનો નેજા ફારૂકી રહ્યા છે આજે હા એટલે આતોય તો ઓગડા પરમેશ્વર આદેવ કેવરા કેવામાં આવે છે પરમેશ્વર એટલે અનાદેહ સાક્ષાક ભગવાન ને પ્રાપ્ત કરેલા હોય અને પરમેશ્વર ની પદવી આપવામાં આવે છે એટલે ઓગરજી મહારાજ ની તો ખૂબ એમની કહાણીઓ એમના સંતો દુવાઓ એક ભગવાન સમાન કે હજારો વર્ષ ચાલે પણ આજે પોતે ભ્રમણ કરી જ રહ્યા છે આજે પોતે ફરે જ રહ્યા છે કોઈ આજ સુધી કોઈ એવું નથી કે આ કને પોતે દેવ થઈ ગયા અને એમની સમાધિ આલે આજે હજારો વર્ષથી ભ્રમણ કરી જાય એવો મારા ગુરુ મહારાજ કહેતા અને લોકો ને પણ આજે ખૂબ ઓગળજી પર આસ્થા છે અને અમે ઓગળ જિલ્લાનો જો નામ પડે તો મા બાપાના જેટલા શિવાખો છે ખૂબ ખુશી થાય અને ખૂબ ખુશી થાય અને ખૂબ અમને લાગણી પસંદ થાય બાકી જો ના થાય તો દિયોદર તાલુકો કે આજુબાજુના તાલુકા પણ ઓગળજીનો જિલ્લો જાહેર ના થાય તો થોડો કાલમાં આક્રોશ દેખાય છે મને